પ્રાણી દિવસ. જો તમે આ ટ્યુશનમાં છે ને મેં પ્રાણી દિવસનું આયોજન રાખ્યું છે. હમણાં બધા જંગલી જનાવર અહીંયા ભેગા થશે. જો સિંહ તો આવતો લાગે. કોણ બનેલું છે? શાર્ક. મોટા વાળ વાળો સિંહ, નક્કી ગોકુળભાઈ. વાહ ગોકુળભાઈ વાહ, મસ્ત સિંહ બનીને આવ્યા. લ્યો તમે વાહ, બેઠી જાઓ શાંતિથી હવે. લે વાંદરા ભાઈ આવતા લાગે ને. વાંદરો કોણ બન્યું છે? ગગા શેઠ છે આ તો. એ લે, આ નવું જનાવર કઈ આવ્યું પાછું વાળું? આ આ કયું પ્રાણી હશે? લાલુ બાબા છે આ તો. બેઠી જાઓ લાલુ બાબા. એમ નહીં, પણ આજ તો એલા ગોકુળભાઈ એક મિનિટ, પ્રાણી દિવસ છે પણ તમે આ પાંચ વાળું હું બનીને આવ્યા?
પક્ષી.
પક્ષી? હારું લ્યો, હાલો હાજી પણ લખું, ધ્યાન આપજો. વાંદરાભાઈ, સિંહભાઈ, પક્ષીભાઈ. હાલો ભાઈ, તને ત્રણ હજાર છે હો, વાંધો નહીં. એ વાંદરાભાઈ, પક્ષીભાઈ, બાજુમાં તમે. વાંદરાભાઈ તમે મારી વાતમાં ધ્યાન દો. વાંદરાભાઈ વાંદરાભાઈ મારી સાથે રમવા આવશો કે નહીં? આવશો કે નહીં?
ઉફ ઉફ ઉફ.
આવશો ને? હાલો મારી સાથે હાલો. ભાઈ આવો ગગા છે, બસ લ્યો. તમે શું બનેલા છો?
વાંદરો.
વાંદરો? વાંધો નહીં. તો વાંદરો હું નાટક કરે? હાલો નાટક કરીને બતાવો મને.
વાંદરો આ ઝાડ ઉપરથી આ ઝાડ ઉપર ઠેકડો મારે, ગલોટિયા ખાય.
બરોબર, બીજું? વાંધો નહીં, અહીંયા ઝાડવું તો છે નહીં, પણ તમે ગલોટિયા ખાઈને બતાવો. હાલો મને. મારો મારો ગલોટિયા મારો
ઓ બાપા,
મારો ગલોટિયા. હાલો
આની ઉપર સરપંચ છે.
હા સડી જાઓ તમે તાર, વાંધો નહીં.
ઓ બાપા, કાંટા વાગ્યા
પૂછ્યું હમણાં એ કાંટો છે ને વાહામાંય વાગશે.
હે.
ગલોટિયું મારો. હાલો
ઓ બાપા,
મારો ગલોટિયું.
ઓ બાપા, મસ્કા સર ગલોટિયું નહીં મરાય, સમજો મારું પૂંછડું નીકળી ગયું.
હા હા, ગલોટિયું નહીં મરાય ને તો વાંદરો ઠેકીને વાડી પર ચડી જાય.
નહીં,
હાલો તો વાડી પર ચડી જાઓ, તો તાર બાંધેલા છે એની પર ચડી જાઓ.
ત્યાં તો ત્યાં તો તાર છે.
હાલો
ઓ બાપા,
તો પણ હું વાંદરો બની ગયા તમે.
ગલોટિયું નહીં, તમે કહો ને તો ફ્રૂટ ને એવું ખાવ, સફરજન, દાડમ ને એવું.
બા હારું હારું ખાવા હાટું તમારે બધું બનવું છે. હાલો મોર થાવ આમ. વાંદરો બનવું, વાંદરો. વાંદરા જેવા તમારામાં ગુણ નથી. એક ગલોટિયું ન મારી એ ક્યાં મારો તો.
હવે નહીં મરાય. ઓ બાપા,
હાલો મોર થાવ તો.
એ લાલુ દાદા, વાંદરાભાઈ તો બે પગે હાલીને આવે.
હા એ
હમ હુપ હુપ બંધ થઈ ગયું લાગે. તાણીને બોલો કાકા શેઠ.
હું
એટલે કેમ હુપ થઈ ગયું?
ભાઈ એમ છે ત્યારે.
હા
હાલો લાલુ બાબા, તમે પક્ષી બનેલા છો ને, તમારી માટે એક ગીત.
પક્ષી.
પક્ષી ભાઈ પક્ષી ભાઈ મારી સાથે રમવા આવશો કે નહીં? આવશો કે નહીં?
હા હા
આવશો ને? હાલો મોર થાવ. વેવા લાલુ બાબા, બસ લ્યો. તમે શું બન્યા?
પક્ષી.
પક્ષી. હા, પક્ષી શું કરે?
પક્ષી ઉડે અને દાણા ખાય.
વાંધો નહીં, પક્ષી ઉડાડો. હાલો ઉડો. પવન નથી નાખવો. ઉડો ઉડો, આકાશમાં ઉડો ઉડો. હાલો
એ મસ્કા સર, પક્ષી બહુ ગઢું થઈ ગયું છે અને ભૂખે બહુ લાગી છે, દાણા નાખો પછી ઉઠશે.
વાંધો નહીં, દાળે નાખી દો. બાકી ઉડીને બતાવજો મને. ન ઉડે ને તો તમારી પાંખ બધી કાપી નાખી, ધ્યાન રાખજો. લો દાણા ખાઓ. ખાવ ને. હાથેથી દાણા કોણ ખાય? સાસેથી ખાય પક્ષી, સાસેથી ખાય. સાસેથી ખાવ.
એ મસ્કા સર, ખવાતા નથી.
ઉભા રહો. પક્ષી બનવું, પક્ષી બનવું, એમ એમ પક્ષી બનાય કઈ? સાસ લગાડીને આવી ગયા તમે. ઉડો. ના ના ઉડો. હાલો ઉડો, હું જોઉં છું. ઓ મોર થાવ. હાલો આમ પક્ષી બનવું. હાલો.
હા કાકા શેઠ, આ મસ્કા સર બહાર લઈ જાય ને આ શું કરે?
ગોકુળિયા કાંઈ નહીં, સફરજન ને એવું ખબર આવે, દાડેમ સફરજન.
હે તો તો સારું, હું મજા આવશે સફરજન ને એવું ખાવાની.
હા,
બગલાભાઈ કેમ લૂઝ પડી ગયા એવું લાગ્યું મને?
પાંખું ક્યાં ગઈ? હમણાં પાંખું ફફડાવતા હતા.
હવે ગોકુળિયા તારો વારો.
ના ના, મારે કાંઈ નથી ખાવું ભાઈ, હું આઈને બેઠું.
ના ના ગોકુળિયા, એમ નો હાલે. જા સફરજન દાડેમ ને એવું ખાવા જા.
ના ના, મારે એવું નથી ખાવું મસ્કા સર.
ના ના ગોકુળભાઈ, વારા ફરતી વારો, બધાનો વારો આવે.
હા
હા
હાલો હવે તમારો વારો, ઊભા થઈ જાઓ.
ના ના, બે વાય દે ને આપણે તમ તારે.
લે લે, ના ના ના, એક ગીત ગાઈ નાખું.
ચાલ.
હું આઈને રમત બતાવું.
ના ના,
ના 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 ના, અહીંયા છે ને તમારથી બધા બીવે, તમે સિંહ બનેલા છો ને એટલે.
હા
હાલો તમારે હાટુ એક ગીત ગાવશો. સિંહભાઈ સિંહભાઈ મારી સાથે રમવા આવશો કે નહીં? આવશો કે નહીં?
ઓ
આવશો આવશો ને?
હા હા, સફરજન ખાતા હું.
હાલો મર થાવ. હાલ
હા
હા
એલા
સિંહબાજ.
હા
ઈ ગોકુળભાઈ કોઈ દિવસ સફરજન ન ખાય, ઈ તો શિકાર કરે.
હલા
હાલો આપણે શિકાર કરવાનો છે. હાલો મર થાવ.
હા, તો એકાદાને ટોલાડતા આવું, શિકાર કરીને આવું હમણાં.
હા હા, પેટ ભરીને ખાજે હો.
હાલો આવો જંગલના રાજા આવો.
એ આમ તો કૂતરા ભાઈ છે, ભાગો જલ્દી મસ્કા સર.
હાલો હાલો. ઓય એ ગોકુળભાઈ, પણ તમે હું લેવા ભાગો છો? ન્યા જવાનું ચાલો આપણે.
એ ને આને જવું, કૂતરા ભાઈ છે.
પણ તમે હું લેવા બીવો છો?
કેમ કૂતરું કવડી ગયો? ચૌદ ઇન્જેક્શન આવે.
પણ ગોકુળભાઈ તમારે ન બીવાનું હોય, તમે તો સિંહ બનેલા છો.
હા તો સિંહ ને હું ન કવડે કૂતરું?
પણ સિંહ કોઈથી બીવે જ નહીં, તો જંગલનો રાજા હોય.
હા એ તો ખબર ખાલી બનેલો છો, જંગલનો રાજા છે. ને આવું નહીં આવું હો.
એમ કાંઈ નહીં, તો એ કૂતરા બધે છે ને એમાંથી એકનો શિકાર કરીને આવો જાવ. હાલો
હે ઈ મસ્કા સર નહીં થાય.
શિકાર કરવા જાવ એમ કહું હું.
હા એ વધારે પશ્યું.
હા જાઓ, જવાનું છે કે નહીં? જાઓ.
હા જાઓ જાઓ.
હા જાઓ.
એ ભાઈ છે. એ બાપા બાપા બાપા.
તમે જંગલના રાજાનું નાક કપાવ્યું, તમે સિંહ થઈને બીવો છો.
ભાઈ ભણે તો જવો.
હાલો ન્યા જઈ, હાલો.
હા ઓ બાપા ઓ બાપા નહીં.
બનશો કઈ દિવસ સિંહ? હાલો માર ખાવ તો સિંહ બનવું સિંહ.
હા
હે ગગા શેઠ, સિંહે ઝાઝા શિકાર કરી નાખ્યા છો.
ના ના લાલુ દાદા, સિંહનો જ શિકાર થઈ ગયો છે.
<laughs>
<laughs> આય ભાઈ ભાઈ, કેમ કેમ સિંહ એમ બોલા?
મીંડડા ઘોડી.
તો
તો અમને થોડી ખબર હતી, તો અમે ગયા થા. બધાને હરખું જ્ઞાન મળવું જોવે.
તમે સફરજન ખાધું તું?
મેં તો પેટ ભરી તે કેટલો શિકાર કર્યો, કેટલા તોલાયા તે.
મેં પેટ ભરીને ખાધું.
<laughs>
હાલો બધાનો એક એક વારો આવી ગયો.
હા.
હા.
હવે એને બીજી વાર ચાલુ થશે. લાલુ બાબા પેલો વારો તમારો. હાલો. હે લે, પક્ષી તો ઉડી ગયું લાગે. વાંધો નહીં, હાલો કે છે હવે તમારો વારો લઈ લઈ તો. લે વાંદરો ઝાડવા ઉપર ચડી ગયો લાગે. હાલો ગોકુળભાઈ, હવે તમે એક વજા સિંહ ભાઈ. હાલો તમે પાછા મર થાવ. હાલો લે, ત્રણે ત્રણ પ્રાણી વયા ગયા. જોયું ને ભાઈ, હવે આ ત્રણમાંથી એકે કોઈ દિવસ પ્રાણી કે પક્ષી નહીં બને.